સુરત સચિન વાંજ ગામમાં આવેલું આશરે પાંચસો વર્ષ જૂનું મંદિર નવું મંદિર બનાવી ગત વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તો આ વર્ષે પ્રથમ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતા ભક્તોની ભીડ દર્શન માટે ઉમટી હતી. સુરતમાં હાલમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતમાં વસતા ગણેશ ભક્તો પણ ભક્તિમાં લીન થયા છે. ત્યારે સુરત જિલ્લામાં આવેલા સચિન વાંજ ગામમાં આવેલું આશરે પાંચસો વર્ષ જૂનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ મંદિરને ગત વર્ષે નવા શણગાર સાથે બનાવી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જ્યારે આ વર્ષે મંદિરમાં પ્રથમ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતા ભક્તોની ભીડ દર્શન માટે ઉમટી પડી હતી અને અહીં વસતા ગામ લોકો સહિત આસપાસના લોકો ગણપતિ દાદાના દર્શનનો લાભ લીધો હતો. જ્યારે ગણપતિ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ પ્રસાદ સહિત દર્શનનો લાભ મેળવ્યો હતો. સુરતની જાહેર જનતા માટે પણ આ મંદિર આસ્થાનું કેન્દ્ર બનતા મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી પહોંચ્યા હતા અને ગણપતિ બાપ્પાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
વિશ્વરૂપસ્વરૂપાય નમસ્તે વિશ્વભાવન ભક્તપ્રિયાય દેવાય નમસ્તુભ્યં વિનાયકમ વિનાયકાય નમો નમઃ. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી આજે દસ દિવસના ગણેશ મહોત્સવનો પ્રથમ દિવસ આપ જોઈ રહ્યા છો. ભગવાન શ્રી વરદ વિનાયક, જેમની પ્રાણ પ્રતિષ્ઠા છઠ્ઠી ડિસેમ્બર બે હજાર પચીસમાં કરવામાં આવી હતી. ત્યારબાદ આ પહેલો એવો પ્રસંગ છે દસ દિવસનો ભગવાન ગણેશના જન્મ જયંતિનો, કે જેની અંદર ગામના અનેક ભક્તજનો, આજુબાજુના ગામના પણ અનેક ભક્તજનો આવીને ભગવાનની પૂજા કરીને ભગવાનના આશીર્વાદ એમણે પ્રાપ્ત કર્યા છે. આ ભગવાન વરદ વિનાયક સર્વની મનોકામનાઓ પરિપૂર્ણ કરનારા છે, સર્વની ઈચ્છાઓ પરિપૂર્ણ કરનારા છે. એવા આ ભગવાન વરદ વિનાયક જે ખરેખર અમે તો પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ રંગે ચંગે અને ખૂબ ઉત્સાહ અને ઉમંગમાં ઉજવ્યો હતો, એ જ પ્રમાણે એવું જ વાતાવરણ જ્યારે આ દસ દિવસમાં પહેલા દિવસ અમને જોવા મળે છે. તો અનેક ભક્તજનો અહીંયા આવીને દર્શનનો લાભ લીધો, એમણે પ્રાર્થના કરી ભગવાનને, એમની બધી મનોકામનાઓ પરિપૂર્ણ કરવાની ભગવાનને ઈચ્છાઓ વ્યક્ત કરી. દરેકની ભગવાન ઈચ્છાઓ પરિપૂર્ણ કરે, એમની આશાઓ પરિપૂર્ણ કરે એવા ભગવાન વરદ વિનાયક ને આજે પ્રથમ દિવસ પરિપૂર્ણ થયો છે. અનેક ભક્તજનોને એમની મનોકામના પરિપૂર્ણ થાય એટલા માટે હું ભગવાન વરદ વિનાયકને પ્રાર્થના કરું છું. ઓમ ગં ગણપતયે નમઃ.